જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
અક્ષર નિવાસી કોઠારી સ્વામી નારાયણ પ્રસાદ દાસજીના ગુણાનુવાદ સભામાં ઉપસ્થિત બે ગાદીના વાલા સૌ સંતો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ હરિભક્તો, સૌને જય સ્વામિનારાયણ. પૂજ્ય કોઠારી સ્વામીને હું 1969થી ઓળખું છું. 1969-70માં હું અહીંયા શાસ્ત્રી સ્વામી નારાયણ ચરણદાસજી સાવરકુંડલાવાળા એમને ત્યાં રહીને અહીંયા ભણતો હતો. તે વખતે એમના ગુરુ પુરાણી સ્વામી હરિકૃષ્ણદાસજી Gadhpur મંદિરના કોઠારી હતા. નારાયણ સ્વામી અને ભાનુ સ્વામી તે દિવસે વહીવટમાં એમની સાથે હતા. પૂજ્ય સ્વામી નૌતમ સ્વામી એક વાત કરી કે ખૂબ નીડર હતા. નીડર હોવું એ જરૂરિયાત છે, એની ના નથી, પણ ઘણી વખત પ્રસંગો એવા બને છે જેના કારણે એ ત્યાગી હોય તોય ભલે, ગ્રહસ્થ હોય તોય ભલે, એણે કંઈક ધારેલું કરવું હોય તો એણે નીડર બનવું પડતું હોય છે. યાદ રાખજો, બહુ સમજવા જેવી વાત છે. ઘણા બધા સંતો છે, કોઈની પરંપરામાં આટલું નીડરપણું મેં છેલ્લા 100 વર્ષમાં જોયું નથી કે સાંભળ્યું નથી. નારાયણ સ્વામી આધ્યાત્મિક બાબત હોય કે વહીવટી બાબત હોય, એમાં ક્યારે પોતાના સિદ્ધાંતની સાથે બાંધછોડ નહોતા કરતા. જેનો ઉલ્લેખ વડતાલ મંદિરના ચેરમેન શ્રીએ કર્યો છે, એટલે હું ઊંડો નહીં ઉતરું. પરંતુ પૂજ્ય કોઠારી સ્વામી, ભાનુ સ્વામી અને હરિજીવનદાસજી સ્વામી એમના ગુરુ હતા પુરાણી સ્વામી. આ મંડળે ત્રણ ત્રણ આચાર્યશ્રીના વખતમાં આ મંદિરનો વહીવટ કરેલો છે. જે દિવસે નરેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી હતા ત્યારે પણ હતા અને વર્તમાન કાળે રાકેશ પ્રસાદજી મહારાજ છે ત્યારે પણ આ મંડળ સક્રિય છે. ક્યારેક હતું, ક્યારેક નહોતું, પણ જ્યારે નહોતું ત્યારે પણ પૂજ્ય ભાનુ સ્વામીએ, પૂજ્ય નારાયણ સ્વામીએ, હરજીવનદાસજી શાસ્ત્રીએ ગઢપુર દેશના 300 300 ગ્રામના પ્રવાસ કરીને નાના મોટા ઉત્સવો કરીને કાયમ માટે સત્સંગની અંદર એમણે સંબંધ જાળવી રાખ્યો. અને એના અંતે 2019માં ચૂંટણી થઈ. બહુ માથાકૂટને અંતે ક્યાંક અહીં સભા ભરે, ક્યાંક બીજે સભા ભરે અને ચૂંટણીમાં કોણ ઉમેદવાર રહેશે એ બધું નક્કી કરી અને પરિણામલક્ષી આપણે જીત્યા. વિરોધ પક્ષ હતો, નવા કોઠારી મુકાયા, પૂજ્ય કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણ દાસજી, જેમની વાતો ઘણા વર્ષો સુધી થઈ કે કોઠારી સ્વામીને કોઠારી બનાવે, કોઠારી સ્વામીને કોઠારી બનાવે. લોકોએ વાતો કરી, કોઈએ બનાવ્યા નહીં. 1919માં જ્યારે નવું બોર્ડ આવ્યું ત્યારે લક્ષ્મીનારાયણ કોઠારી આ ગઢપુર ગોપીનાથજી મહારાજના મુખ્ય કોઠારી બન્યા. પછી બી થોડી માથાકૂટ રહી. હવે આનું મુખ્ય કેન્દ્ર છે ને સુરત હતું અને આજે પણ સુરત જ છે. ત્યાં પછી થોડી માથાકૂટો થઈને ફરી પાછા અમે વડતાલમાં ભેગા થયા. ભાનુ સ્વામી હતા, કેપી સ્વામી હતા કે નહીં મને બહુ ખબર નથી, પણ લાલજીભાઈ હતા, બીજા એક ગોટી હરિભગત હતા, બીજા વડીલ હરિભક્તો હતા. અને એ વખતે એ માથાકૂટ હતી એટલે ત્રણ જણની નિમણૂક થઈ એમાં સલાહકારમાં, પૂજ્ય ભાનુ સ્વામી, પૂજ્ય કેપી સ્વામી અને ત્રીજો હું. ચલાયું. મારે અહીંયા અવારનવાર મિટિંગમાં આવવાનું થતું હતું ત્યારે માથાકૂટ ચાલતી હતી. પણ એ 5 વર્ષની અંદર પૂજ્ય ભાનુ સ્વામીએ અને પૂજ્ય અર્જુન શાસ્ત્રીએ શું સહન કર્યું કે જેના કારણે ગોપીનાથજી મહારાજે આ 24ની જ્યારે ચૂંટણી થઈ ને ત્યારે જેમ માખણમાંથી મોવાડો કાઢે ને એમ ચૂંટણી જીતી અને અત્યારે અહીંયા આવ્યા છે. તો એમણે વિશ્વાસ એટલો બધો સંપાદન કર્યો કે જેના કારણે દરેક સંતોના હૃદયમાં એક ભાવના જાગી કે અર્જુનદાસજી શાસ્ત્રી તમે જે કરો ને એમાં અમે તમારી સાથે જોડાયેલા છીએ. આગળથી આયોજન કરી અને એમને જવાબદારી સોંપવામાં આવી. સત્તા મળ્યા પછી પણ જે વિશ્વાસ સંપાદન કરો ને એ બહુ મોટી વાત છે, યાદ રાખજો. કપટ કરીને લઈ લેવાય, પણ પછી વિશ્વાસ ના હોય ને એટલે માથાકૂટો ઉત્પન્ન થાય. સ્વામીને જેટલા ધન્યવાદ આપીએ ને એટલા ઓછા છે. આમાં જેટલા સંતોના માથા ગણો ને એના કરતાં વધારે એક કેસ લડેલા છે આ મંડળવાળા. 100 ઉપરાંત કેસ એ લડેલા છે અને ફેસ કરેલું છે. એ તો જે કોર્ટમાં જાય ને એને ખબર પડે કે કેમ કોર્ટમાં કેસ લડાય છે. કોઈ જુબાની આપવા જાય ને ત્યારે ખબર પડે કે પાંજરામાં ઊભા રહીને શું પરિસ્થિતિ સર્જાય છે. પણ એક વાત નક્કી મારા હૃદયમાં છે કે ગોપીનાથજી મહારાજની પસંદગી આ મંડળ ઉપર પુરાણી સ્વામીથી આરંભીને હરજીવનદાસજી શાસ્ત્રી ઉપર છે, છે અને છે. હવે ક્યારે પૂરી થાય ને એ સમય નક્કી નથી, યાદ રાખજો તમે. બીજી વાત રહે, કોઠારી સ્વામી ધામમાં ગયા, એમના નિમિત્તે કંઈક કરવું તો પરંપરાથી જે રામાનંદ સ્વામીએ અન્નક્ષેત્ર ખોલેલું છે કે જે મંદિરમાં દર્શન કરવા આવે એ ગોપીનાથજી મહારાજને ત્યાં હોય તો ત્યાં જમે, એની નિમિત્તે અનામત મૂકવામાં આવી છે. એ અનામતનું વ્યાજ જે તે વખતે જે આવે એ અહીં આવનાર દર્શનાર્થીઓ આ રસોડામાં જમશે એના માટે એ વપરાશે. પૂજ્ય સ્વામીજીના ગુણો ગાઈએ તો એનો કોઈ પાર આવે નથી. હું ભગવાનને પ્રાર્થના કરું કે આવી શક્તિને આવી સમજણ, આવો સમર્પિત ભાવ મારામાં આવે. જય સ્વામિનારાયણ.